નિરીક્ષણ કરવા નીકળ્યો છું કે આપણે તુવેર કેવી પારવી થઈ છે અથવા તો કે દાંડું બાંડું તુવેર હોય છે. અમે આ તુવેર વાવી છે એ સાવજ છે. કમેન્ટ કરો કે તમે કઈ તુવેર વાવો છો અને તમારી પાસે. મિત્રો, જય માતાજી, જય દશરમ, જય દ્વારકાધીશ. કેમ છે મિત્રો? એકદમ મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. કેમ છે મિત્રો? તો ભાઈ, તમને ખબર જ હશે કે અમે તુરદાર વાવી ચૂક્યા છે અને આજે 5, 6, 7 દી જેવું થઈ ગયું છે. તો અત્યારે હું ઘુમરો મારવા નીકળ્યો છું કે ભાઈ, મતલબ કે જોવા નીકળ્યો છું કે તુરદાર આપણે જે વાવી હતી બરોબર ઉગી કે નથી ઉગી. અને પોરની તુવેર પણ તમે જોઈ જ હશે કે કઈ રીતના એ ઉગી હતી અને કઈ રીતના એ થઈ હતી. અને ના જોઈ હોય તો આપણી ચેનલને એકવાર વિઝિટ કરો અને વિડીયો છે અને તમે જોઈ લો એકવાર, એટલે તમને ખબર પડી જાય કે પોરનો ઉગાવો કેવો હતો અને ઓણનો ઉગાવો કેવો છે ભાઈ. તો આપણે ભાઈ પહોંચી ગયા છે ખેતરમાં અને નિરીક્ષણ કરી રહ્યા છીએ કે ભાઈ તુરદાર કેવી ઉગી છે. તો અત્યારે તો તમે જોઈ શકો છો કે કાયદેસરની અહીંથી નથી દેખાતી મિત્રો, કાયદેસરની હાયરું દેખાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તમને ઝૂમ કરીને પણ બતાડી દઉં એટલે તમને ખ્યાલ આવે કે આ તમે જોઈ શકો છો કે કાયદેસરની હાયરું આપણે લીટી થઈ ગઈ છે, બરાબર. અને ઉગાવવામાં પણ આપણે જે પ્રમાણે નાખી હતી એ પ્રમાણે કાયદેસરની વ્યવસ્થિત રીતે ઉગી ગઈ છે. અને આમાં ક્યાંય પણ તમે જોઈ શકો છો કે ખાલું દેખાતું નથી. ક્યાંક જવલ કે ખાલું એવડું જોવા મળે, પણ એ નોર્મલી ખાલું કહેવાય, એનો ક્યાંય એટલો બધો ફેર ના પડે. ખાલું કેને કહેવાય કે હાથ જ બે હાથના ખાલા હોય ને એને ખાલું કહેવાય છે. બાકી એકદમ કમ્પ્લીટ ઉગી ગઈ છે. અને આ તમે જોઈ શકો છો કે આપણી હાયરું એકદમ વ્યવસ્થિત દેખાઈ ગઈ છે, નથી બહુ ઘાટી. ઘાટી કેને કહેવાય મિત્રો? જેમ કે જો આ કઈ રીતના છે, આ રીતના એક ધારી ઉગી હોત ને અહીંયા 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 એક ધારી આમ, તો એને આપણે ઘાટી કહી શકાય. આ જો બાકી આ રીતના હોત ને હજી એટલે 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 આમ, તો આને ઘાટી કહેવાત. અને અત્યારે તમે જોઈ શકો છો કે આ આપણે માપસર ઉગી કહેવાય, વ્યવસ્થિત કમ્પ્લીટ. જો આ રીતના ઉગાવતી હોય ને, જો અહીંયા કઈ કેટલા દાણા પડી ગયા અહીંયા જોઈ લો, 2 ને 2 4 ને 1 5. બાકી આ એટલી એટલી છૂટી હોત ને આમાંથી જો એક આ બે છોડવા, એટલા છોડવાનું આપણે કાયદેસર કહેવાય, બરાબર. આ રીતના આપણો ઉગાવો થયો છે. અને આમાં અમુક તુરદાર જે નબળી હોય ને મિત્રો, એ તમે જોઈ શકો છો કે અહીંયા ઉગી તો છે, પણ હજી નબળી હોવાને કારણે એનો હજી બહુ વિકાસ થયો નથી. આ તમે જો દેખાય છે, કાં પછી નબળી હોય ને કાં પછી આને પાણીની થોડીક ઉણપ આવી ગઈ હોય. જોકે લગભગ તો ઉણપ ના આવે, કેમ કે પાણી તો કાયદેસર જ હતું. આ જો, આ તો પણ મેં જ ભાઈ નાખ્યું છે આગળ હું યાર. આ રીતના આપણે ઉગાવો થયો છે, બરાબર. કમ્પ્લેટ કમ્પ્લેટ ઉગી ગઈ છે અને એક નંબરની હાયરું બધી ઉગી ગઈ છે, બરાબર. ચોખ્ખી પડે છે. અને આ શેઠ સુધી હેઠા સુધી તમે જોઈ શકો છો કે આપણી હાયરું તુરદારની કમ્પ્લીટે કમ્પ્લીટ ઉગી ગઈ છે. આ તમે જુઓ, શેઠ હેઠા સુધી હાર દેખાય છે કમ્પ્લીટે કમ્પ્લીટ. અને લગભગ 10 ને 14, એ આપણે મિત્રો 24 વીઘા જેટલી તુરદાર વાવી છે અને એ તુરદાર પણ કાયદેસરની ઉગી ગઈ છે. તો મિત્રો, અત્યારે હું આટો મારવા નીકળ્યો છું, મતલબ કે નિરીક્ષણ કરવા નીકળ્યો છું કે આપણે તુવેર કેવી પારવી થઈ છે અથવા તો કે દાંડું પાણું બંધ થયું હોય તો કે બંધ કંઈ થવા દીધું નથી, કદાચ થઈ ગયું હોય તો ધ્યાને આવી જાય અને એ ખાલું આપણે ના ઓલું કરવું પડે અને આપણે આગળ હાલતા એને વાવી શકીએ ખાલાને, અને જેથી કરીને આપણે એ ખાલાનું પણ આપણે વળતર મળી જાય. કેમ કે આપણે પાણી તો લાગત પાવાનું જ છે, પણ એ ખાલું હોય તો ખાલામાં પાણી તો આપણે એવું જ કંઈ નથી કે પાણી નથી પાવાનું, તો એ ખાલામાં પણ પાણી તો જવાનું જ છે. એટલા માત્ર ખાલું પણ ભરી દઈએ આપણે તો કાયદેસરનું આપણું ઉત્પાદન છે એ લઈ શકાય છે. અને આ તમે જોવું પાછું એકવાર, એક નંબર તુરદારની હાર ઉગી ગઈ છે મિત્રો, બરાબર? એમાં કોઈ ગુંજાઈશની વાત જ નથી. અત્યારે તમે જોઈ શકો છો, આ ઘાટી ના કહેવાય અને પારવી પણ ના કહેવાય, બરાબર? અને આની રોનક તમને ક્યારે જોવા મળશે ખબર મિત્રો? કે જ્યારે આની જે ફૂટ થાય ને ત્યારે આની રોનક તમને જોવા મળશે, બરાબર? આ તમે જોઈ શકો છો કે આમાં દાણો દાણો જ પડેલી છે, બરાબર? અને એટલી બધી ઘાટી પણ નથી. અમુક ક્યાંક ક્યાંક ખાલા આવે વેતેકના, પણ એ આગળ જતા એ ખાલા પણ ભરાઈ જાય છે. બાકી તમે જોઈ શકો છો કે દાણો દાણો પડેલી છે. આ જોઉં તમે, આ દાણો દાણો જ પડેલી છે મિત્રો. આમાં તમને ક્યાંય ઘાટી નહીં દેખાય, પરંતુ અમારા જે બાજુવાળા છે એની તુવેર એકવાર તમને દેખાડું. એ મિત્રો, આ તમે જુઓ, અમારા બાજુવાળા તુવેર વાવી છે, એની જ એકવાર તુવેર તમે જુઓ, અમારી તુવેર જુઓ. આ જોઈ લો મિત્રો, કેવી છે તમે જોઈ શકો છો. આમાં ક્યાંય તમને ખાલું દેખાતું નથી. અમારે જે વેતકનું ખાલું દેખાતું હતું એ પણ આમાં દેખાતું નથી. અને આ બે દાણા ખાલી ઘાટી થઈ છે મિત્રો, બે દાણા ખાલી. આ જો, એક છોડવો ત્રણ, એમાંથી એક છોડવો ઘટી જાય તો કાંઈ ફરક ન પડે. તો અહીંયાથી એક છોડવો, અહીંયાથી ત્રણ છોડવા પારવા થઈ ગયા તો કાંઈ ફરક ન પડે, બરાબર? આ રીતના છે. તો મિત્રો, આવી રીતના છે અમારી નહીં ભાઈની તુરદાર. તો મિત્રો, આજના વિડીયોમાં ખાલી એટલું. ચેનલ લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો કે તમે કઈ તુવેર વાવો છો અને તમારી બાજુ કયા ગામથી છો અને તમારે એ બાજુ સૌથી વધુ કઈ તુવેર હોય છે. અમે આ તુવેર વાવી છે એ સાવજ છે, બરાબર? કારણ કે અમે અહીં પાણીની ઉણપ બહુ આવતી નથી અને નકર બધા બીડિયન વાવે છે, બીડિયન 2 કહેવામાં આવે છે, પણ અમે સાવજ વાવી છે. તો તમારા ગામમાં કઈ તુવેર પ્રખ્યાત છે, કરો કોમેન્ટ.